Amit K Dave, Fire Brigade station officer, અત્યારે હાલમાં ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર. ખાસ કરીને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઇવેન્ટ જુદી જુદી જગ્યાએ રાજકોટમાં અ, થવા જઈ રહી છે, તો અ, હાલ અમારા અ, રજિસ્ટરે ચાર અરજીઓ ઇન્વર્ટ થઈ છે અને આજે અ, છેલ્લા દિવસો છે એટલે કદાચ આજે પણ બીજી અરજીઓ આવે તો અમે એને ટેમ્પરરી noc આપી અને ઇન્સ્પેક્શન કરાવી અને એમના ચાર્જિસ જે ભરવાના હોય છે એ ચાર્જિસ ભરાવી અને સત્વરે આજે સાંજ સુધીમાં અમે બધા લોકોને ફાયર noc મળી જાય એવી અ, ત્વરિત કાર્યવાહી હાથ. ખાસ કરીને કાગળમાં તો અ, જે દિવસે એમને ઇવેન્ટ કરવાની છે એમનું સોગંદનામું, પછી ફાયર સેફ્ટીના જે સાધનો એમણે ભાડે રાખેલા હોય તો એમનો ભાડા કરાર, બરાબર, અને એમના બિલ કે સર્ટિફિકેટ કે અ, એ સાથે એટેચ કરવાના રહેશે એમને. સ્થળ ઉપર ઇન્સ્પેક્શન અમારા સ્ટેશન ઓફિસર જે એરિયાના હશે એ સ્ટેશન ઓફિસરને ઇન્સ્પેક્શન કરી અને ઇન્સ્પેક્શનનો રિપોર્ટ આપશે એટલે અમે એના ઉપરથી noc ઇસ્યુ કરી દઈશું. અને સ્થળ ઉપર એમ લોકોને છ કિલોના એબીસીના ફાયર એક્સટિંગ્યુશર, સીઓ ટુના સાડા ચાર કિલોના ફાયર એક્સટિંગ્યુશર, પછી અ, રેતીની બકેટ, પાણીના બેરલ, એ બધી જે પ્રાથમિક અ, અ, પ્રા- ફાયર સેફ્ટીના સાધનો છે એ રાખવાના હોય છે. અત્યાર સુધીમાં ચાર અરજીઓ આવેલી છે અને બીજા આજે કદાચ અ, આવે એવું દેખાય છે. એ ફાયર noc નહીં લીધેલી હોય તો એ લોકોની ઉપર કડક કાર્યવાહી કરવાના અમારે જે કોઈ અ, સ્ટેશન ઓફિસર અને અમારી નીચેનો જે સ્ટાફ છે, જે વોર્ડ વાઇઝ, એ પ્રમાણે અમે અ, કડક કાર્યવાહી પણ હાથ ધરશું. આયોજન થતા હોય એ લોકો જે ફાયર noc માગે છે એમનું અમ- અમે પહેલેથી જ ચેકિંગ કરી અને પછી જ noc ઇસ્યુ કરીએ છીએ.